99.9% લોકોને આટલી ઉપયોગી ટિપ્સની ખબર જ નથી. સૌથી પહેલાં હું લઉં છું અહીંયા મીઠું, ત્યાર પછી મેં લીધી છે કટ કરેલી ગિલોડી. જ્યારે પણ આપણે ગિલોડી સમારતા હોઈએ છીએ ત્યારે આ પ્રોબ્લેમ તો રહેતો જ હોય છે, આપણા હાથ ઉપર ગિલોડીની જે ચિકાસ હોય છે એ રહી જતી હોય છે. જો તમે મીઠું હાથ ઉપર લગાવશો તો આ જે ચિકાસ છે એ 1 મિનિટની અંદર દૂર થઈ. ગિલોડી હોય અથવા તો કોઈ પણ શાક હોય, બટાકાનું હોય કે કોઈ પણ શાક હોય, જો તમારે લાંબા સમય સુધી આને સારું રાખવું હોય, 2 દિવસ માટે બિલકુલ પણ કાળું ન પડે, એના માટે તમારે શું કરવાનું છે? શાકની અંદર પાણી એડ કરી શાક ડૂબે એટલું પાણી એડ કરવું અને એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લેવું અને આને ફ્રીઝમાં મૂકવું. આમ કરવાથી સમારેલું શાક 2 દિવસ સુધી બગડશે નહીં. 90% લોકોને આ પ્રોબ્લેમ તો રહેતો જ હોય છે, ઘઉં બગડવાની સમસ્યા. તો તમારે શું કરવાનું છે? ઘઉં ન બગડે 1 વર્ષ માટે, તો તેના માટે શું કરવાનું છે? સૌથી પહેલાં દિવેલ લેવાનું છે. દિવેલને થોડું ગરમ કરી અને ત્યાર પછી ઘઉંમાં એડ કરી એને સારી રીતે કોટ કરી લેવા. ત્યાર પછી તમારે આ રીતે લીમડો લેવો, થોડા ઘઉં મૂકવા, એક બે લીમડાની ડાળખીઓ મૂકવી, ઉપર ઘઉં મૂકવા, ફરીથી લીમડાની ડાળખીઓ અને ફરીથી ઉપર ઘઉં મૂકવા. જો આમ કરશો તો 1 વર્ષ સુધી ઘઉં નહીં બગડે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.